પાટણના બાલીસણા ગામે મોબાઈલ ચોરને ગામ લોકોએ ઝડપી વિડીયો કર્યો વાયરલ. ગામ લોકોએ મોબાઈલ ચોરીમાં ઝડપાયેલ ઈસમને લીમડાના ઝાડ સાથે બાંધીને કરી સઘન પૂછપરછ. ઝડપાયેલ મોબાઈલ ચોરે ચોંકાવનારી કરી કબૂલાત. ઝડપાયેલ ચોરે કહ્યું, મોબાઈલ ચોરવા માટે આપું છું 2000 રૂપિયા પાટણ જિલ્લા પોલીસને હપ્તો. મોબાઈલ ચોરની કબૂલાતથી પાટણ જિલ્લા પોલીસનો અસલી ચહેરો સામે આવ્યો. ઝડપાયેલ આરોપીનું નામ અજય રાવલ હોવાનું સામે આવ્યું, જ્યારે મોબાઈલ ચોરીના ગુનામાં રંગુજી ઠાકોર નામનો ઈસમ પણ સામેલ. બંને રીઢા મોબાઈલ ચોર બાલીસણા ગામના વતની હોવાનું સામે આવ્યું છે. 2000નો હપ્તો આપો અને મોબાઈલ ચોરીનું લાયસન્સ મેળવો, પાટણ જિલ્લા પોલીસનું કદાચ ચોરો માટેનું હોઈ શકે છે આ સૂત્ર. અહેવાલ Hiteshbhai Modi, Azad media live, Patan.
એને ફોન આપ્યો. આદમે કના આપ્યો?
આદમે દુકાનમાં આલ્યો.
આદમે દુકાન, કઈ દુકાનમાં આપ્યો?
એ બા આપણા બજારમાં કીર્તિ કાકાની બાજુ.
કીર્તિ કાકાની બાજુમાં, ઠાકોરોના મહેલાની બાજુમાં રહ્યો ને? ઓકે. મોબાઈલ ચોરનારનું નામ શું હતું?
રંગો રંગો.
રંગુજી જેવા પ્રવીણજી.
પ્રવીણ.
કયા ગામના છે?
બાલીસણા.
બાલીસણા. અને તું, તારું નામ?
હું રાવળ.
રાવળ. તું કેટલા ચોર્યા હતા?
મેં તો મૂળ પાટણથી લાવ્યો હતો એક ફોન.
તારા હારીએ ચોરવામાં હતો?
હોય રહ્યો હતો.
તમે કેટલા જણા હતા?
બે જણા.
બે જણા ચોરી કરવા આવ્યા. અને પોલીસ સ્ટેશન તું હપ્તા હાલે છે?
હોય, બધા હપ્તા ચાલુ.
કેટલા હપ્તા હાલો, કેટલા પૈસા હાલો છો?
એ રંગોળોને હાલતા છે 2500 2500, 2000.
2000 રૂપિયા હર મહિના આપો છો?
ના.
અઠવાડિયે?
હોય એ કોઈ.
કયા પોલીસ? હા, ભલે.
પાટણ.
કયા પોલીસ સ્ટેશન આપો તમે?
પાટણ પાટણ.
પાટણ. કયા કે તાલુકામાં યા જિલ્લામાં?
જિલ્લા.
જિલ્લામાં આલો છો કાયમ માટે?
અઠવાડિયે અઠવાડિયે હાલે.
અઠવાડિયે આપો છો એમ ને? દર મોબાઈલ ચોરો એટલે 2000 રૂપિયા આપવાના એને.
મોબાઈલ ચોરે ને મોબાઈલ ચોરે.
બરોબર. અને